નમસ્કાર મિત્રો, હું છું સુનિલ વણઝારા અને ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. તો જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે up Santroad comedy channel એક ફરીવાર હેક થઈ ગઈ છે અને પહેલાં પણ એકવાર થઈ હતી ને હવે ફરી એકવાર હેક થઈ ગઈ છે. કોઈક વિદેશી હેકરે હેક કરી લીધી છે. તો જણાવતા ખૂબ જ દુઃખ થાય છે. તો માતાજી ભગવાનને પ્રાર્થના કરો કે ચેનલ ફરી એકવાર આવી જાય. ને યુટ્યુબમાં તમે સર્ચ મારશો ખાલી ફોટો એટલું દેખાશે, મતલબ કે વિડીયો કે કંઈ કશું દેખાય નહીં. એટલે માતાજી ભગવાનને દુઆ કરો કે ચેનલ પાછી આવી જાય. અને હું તમને સ્ક્રીન રેકોર્ડિંગ કરીને બતાડું કે આવું બતાવશે યુટ્યુબમાં, તમને બતાવું. મતલબ કે જણાવતા બહુ દુઃખ થાય છે. મતલબ કે પહેલાં બી એકવાર હેક થઈ ગઈ ને ફરી એકવાર હેક થઈ ગઈ છે. તો બસ માતાજી ભગવાનને પ્રાર્થના કરો કે ફરી આવી જાય એકવાર ચેનલ પાછી એકવાર રિકવર થઈ જાય. તો તમે અહીંયા આગળ જોઈ શકો છો, અહીંયા આગળ UP Santroad comedy search માર્યું અને કંઈક આવી રીતના આવે છે. તો કોઈક વિદેશીએ ફરી એકવાર ચેનલ હેક કરી લીધી છે. તો મિત્રો, હવે તો માતાજી ભગવાનને પ્રાર્થના કરીને, મતલબ કે પ્રાર્થના કરો અને ચેનલ રિકવર થઈ જાય. પહેલાં બી એકવાર રિકવર થઈ ગઈ હતી ભગવાન માતાજીના મતલબ કે પ્રેમથી, તમારા બધા પ્રેમથી, સપોર્ટથી પહેલાં બી એકવાર રિકવર થઈ ગઈ છે, તો બીજી વાર પણ રિકવર થઈ જશે.
Double the amount as part of this limited time giveaway. This event will be a game changer for the XRP community.
આપણે હાર નથી માનવાની. જોઈ લો, આ કંઈક આ વિદેશી છે જે ચેનલ હેક કરી લીધી છે. તો આપણે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
See you there. Hello.
કંઈ પણ યુપીભાઈની ચેનલ વિશે હશે તો આ ચેનલ પર બધાથી પહેલાં આવી જશે. તો બસ ખાલી લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બસ પ્રાર્થના કરો કે UP Santroad comedy channel ફરી એકવાર પાછી આવી જાય.